નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 16 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે ગુરુવારના રોજ. ગુરુવારના રોજ આવકની વાત કરીએ તો મિત્રો આવક સારી જ દેખાઈ રહી છે મિત્રો. તમે જોઈ શકો છો છાપરું ખચાખચ આખું ભરાઈ ગયું છે મિત્રો, અને સામેના છાપરામાં પણ માલ ઉતરેલો છે મિત્રો. તો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. અને બીજો મિત્રો તેજી મંદીની વાત કરીએ તો બજાર તો સેમ કાલ જેવું આજે પણ હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. હજી કાલ બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો, તો ક્વોલિટી પ્રમાણે જઈને જાણી લઈએ. અને મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારો વિડીયો. અને 2750, 2750 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, વજનવાળો માલ છે મિત્રો. 2750 રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2750 રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે, વજનવાળો માલ છે. સાઇઝની વાત કરું, સાઇઝમાં મીડિયમ ક્વોલિટીનો માલ છે. 2291 રૂપિયાનો ભાવ છે. 2291 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2291 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે. 2291 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈ લ્યો તમે. 2251 રૂપિયાનો ભાવ છે. 2251 રૂપિયાનો ભાવ છે. તમે જો સાઇઝની વાત કરો તો મીડિયમ સાઇઝ, મીડિયમથી ઝીણું છે મિત્રો. અને 2251 રૂપિયામાં વેચાણું છે. બગાડ વિનાનો માલ છે, બગાડ નથી આમાં, કડક માલ છે મિત્રો. માલ સાઇઝમાં મીડિયમ છે. 2291 રૂપિયાનો ભાવ. 2471 રૂપિયાનો ભાવ થયો છે. 2471 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે મિત્રો. 2471 રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા આ ટાઈપની મયરી દેખાઈ રહી છે મિત્રો, અને અમુક ટકા સારા ગોલાઈ જોવા મળી રહી છે. 2471 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે. 2051 રૂપિયાનો ભાવ છે આનો. 2051 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 2051 રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ છે, મીડિયમથી ક્વોલિટી છે મિત્રો. 2051 રૂપિયાનો ભાવ છે આનો. 2001 રૂપિયાનો ભાવ થયો છે. 2001 રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આ માલ સાઇઝમાં છે, અમુક ટકા ઉગેલો જોવા મળી રહ્યો છે. 2001 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલમાં સાઇઝમાં મોટી માલ જોવા મળી છે, અમુક ટકા કોઈક મોટો માલ જોવા મળી રહ્યો છે, અમુક ટકા મીડિયમ માલ જોવા મળી રહ્યો છે.
2365 રૂપિયાનો ભાવ થયો છે. 2365 રૂપિયાનો ભાવ થયો છે. તમે સાઇઝની વાત કરો તો સાઇઝમાં મીડિયમ છે ને મીડિયમથી મોટું, અમુક ટકા કોઈક કોટો હોય, કોટાવાળો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 2365 રૂપિયાનો ભાવ. 2101 રૂપિયાનો ભાવ છે. 2101 રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ છે પણ એકદમ કડક સુપર માલ છે મિત્રો. અને મોટો માલ આમાં જોવા મળી રહ્યો છે અને મીડિયમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જો, આ માલ સુપર ક્વોલિટી માલ છે મિત્રો.